અને હવે વાત કરીશું સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ખેડૂતોએ તાજેતરના માવઠાથી થયેલા ભારે નુકસાનને પગલે પાક ધિરાણ રદ કરવાની માંગ ઉઠાવી છે. માવઠાથી કપાસ, મગફળી તેમજ દાડમ, સરગવા જેવા બગાયત પાકોને ગંભીર અસર થઈ છે, જેના કારણે ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ કફોડી બની ગઈ છે. ખેડૂતો કૃષિ મંત્રી જીતુ વાઘાણી સમક્ષ નુકસાનનું તાત્કાલિક સર્વે કરી સહાય રૂપે પેકેજ જાહેર કરવાની માંગ સાથે આંદોલનની ચીમકી આપી છે.
હવે આ હંધું ધોઈ ગયું છે, કપા બપા હંધું બગડી ગયો છે. હવે બીજું કંઈ સહાય નથી જોતી, પણ પાક ધિરાણ પૂરું માફ કરી દો. અને સરકારને હવે અમે માફી માગી છે, પાક ધિરાણ માફ કરી દો તો જ અમારો આરો આવે એવું છે. બાકી અત્યારે હંધું વાવવું હોય તો કંઈ અમારે ખાતર લેવાનો કે એવો વ્યાજ રહ્યો નથી. અને હવે હંધું પાક ધિરાણનું પૈસા માફ કરો ને. અને જીતુ વાઘાણીને કહું છું, કૃષિ મંત્રી છો તમે, થોડુંક અમારા સુરેન્દ્રનગર જિલ્લા હમું જોવો. અત્યાર સુધી કોઈએ જોયું નથી. હવે હંધું પક્ષ પક્ષી તમે રાજકારણી હંધું મેકી દો અને હવે ખેડૂત હમું જોવો.
લાઈવ લોકેશન લઈને ફોટા નાખજો, નકર આ ભાજપ વાળા એમ કહેવાના છે કે તમારે નુકસાન જ નથી. અને આમ તો મને ખબર જ છે કે સુરેન્દ્રનગર જિલ્લાને કાઢી જ નાખવાના છે અને વારી ખાતે કાઢી નાખે છે. જે વખતમાં સુરેન્દ્રનગર જિલ્લાના 75,000 ખેડૂતને હજી સહાય ચૂકવવાની બાકી છે. 1700 કરોડનું પેકેજ જે આપ્યું હતું ને એમાં હજી બાકી છે 75,000 ખેડૂત, હજી એનું કોઈ વિચારતા નથી અને મોટી મોટી વાતો કરે 5,000 કરોડ ને 3,000 કરોડ ને 2,000 કરોડ, પણ ખેડૂતને એમાં એટલું કંઈ મળતું જ નથી. 200-500 કરોડ ચૂકવી અને સંતોષ માની રહે છે. એટલે ખેડૂતને આ વખતે કહું છું, તમામ ખેડૂતને લાઈવ ફોટા પાડી લેવાના અને નાખવાના છે. અને 5 દીમાં સરકાર સર્વે કરે તો ભલે, નકર ખેડૂત મોટું આંદોલન કરવામાં મૂડમાં છે. અત્યારે સરકારને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, તાત્કાલિક આનો નિર્ણય તમે લીજો.
હવે આ હંધું ધોઈ ગયું છે.